શ્રીકૃષ્ણ કહે છે, એવું સાચું જરૂર બોલો, ભલે કડવું લાગે, પણ એવું ખોટું ક્યારેય નહીં બોલો જે સાચું લાગતું હોય. તમારા જીવનમાં ક્યારેય પણ કોઈને ખુશી દરમિયાન વચન ના આપો, ક્રોધમાં પણ નહીં, દુઃખમાં તો બિલકુલ નહીં. ભગવદ્ ગીતા કહે છે, જો કોઈ વ્યક્તિ તમને સારો લાગે છે, તો તેનો અર્થ એ નથી કે તે સારો છે, પણ એ છે કે તમારા અંદર તેને સાચું જોવાની દ્રષ્ટિ છે. તમારા દુઃખ માટે જગતને દોષ ન આપો, તમારા મનને સમજવો શીખો. તમારું મન બદલાવશો ત્યારે દુઃખ પોતે જ નાશ પામશે. સદાય શુભ વિચારો રાખો, શુભ નીતિ અપનાવો, પછી તમારા દુઃખો ભગવાન પોતે દૂર કરી દેશે. લોકો આખું જીવન શરીર સજાવવા પાછળ વિતાવી નાખે છે, પણ આત્માની સુંદરતા એ શરીરની સુંદરતાથી ઘણી વધારે મહત્વપૂર્ણ છે. શરીર તો નાશવાન છે, માટી છે અને માટીમાં જ મળી જાય છે, પણ આત્મા અમર છે. એની સુંદરતા માટે પ્રયત્ન કરો. સંબંધો માટે ખૂબ નમ્રતા જોઈએ છે. કપટથી તો માત્ર મહાભારત સર્જાય છે. માણસની સૌથી મોટી ઓળખ એના વિચારો છે, નહીં કે નામ, કારણ કે જગતમાં એક નામના અનેક લોકો હોઈ શકે છે. માણસ ત્યારે પથભ્રષ્ટ થાય છે જ્યારે તેની સાથે નકારાત્મક લોકો હોય છે. સમય ક્યારેય એકસરખો નથી રહેતો. આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે અને સુખ પછી ફરી દુઃખ આવશે, એ તો જીવન છે. શાંતિથી જીવશો અને શ્રીકૃષ્ણ પર સંપૂર્ણ વિશ્વાસ રાખો. આપનું જીવન બદલવા માટે આજથી આ 5 વસ્તુઓ ત્યજી દો. 1. બધાને ખુશ કરવાનો પ્રયાસ. 2. બધા પાસેથી અપેક્ષા રાખવી. 3. ભૂતકાળમાં જીવવું. 4. પોતાને બીજાથી ઓછું કે વધુ માનવું. 5. બીજા સાથે સરખામણી કરવી. આજે લોકો કોઈના ગુણ કરતાં રંગ, રૂપ અને કપડાંને વધુ જુએ છે, પણ યાદ રાખો, એક દિવસ રૂપ, રંગ અને કપડાં બધું છલ આપે છે, પરંતુ જે વ્યક્તિમાં ગુણ હોય છે એ સદાય સાથ આપે છે. જે વ્યક્તિ બીજાના ચહેરા પર હાસ્ય લાવવાની ક્ષમતા રાખે છે, એના જીવનમાંથી ભગવાન ક્યારેય ખુશી અને હાસ્ય ઓછું થવા દેતા નથી. જ્યારે તમે ધન કમાવશો ત્યારે ઘરમાં વસ્તુઓ આવે છે, પણ જ્યારે તમે આશીર્વાદ કમાવશો ત્યારે ધન સાથે ખુશી, આરોગ્ય અને પ્રેમ પણ આવે છે. કેવળ ધનથી નહીં, માનથી પણ અમીર બનો, કારણ કે મંદિરમાં સોનાના કલશ લાગેલા હોય છે, પણ નમન તો પથ્થરની સીડીઓ પર જ થાય છે. વિશ્વાસ જીતવાનું હોય છે, માંગવાનું નથી. એ એવી સંપત્તિ છે જે કમાવાની હોય છે, મેળવવાની નહીં. જો કોઈ તમારું અપમાન કરે છે તો તેને કરવા દો, એ એનું કર્મ છે. સમય એને એની કરેલી ક્રિયા માટે ફળ આપશે. પણ આપણે ક્યારેય કોઈ સાથે ખોટું નહીં કરવું જોઈએ, એ આપણો ધર્મ છે. જો તમારી સમસ્યા જહાજ જેટલી મોટી હોય તો ભૂલશો નહીં કે ભગવાનની કૃપા સાગર જેટલી વિશાળ છે. અહંકારમાં રહેતા ત્રણ વસ્તુઓ નષ્ટ થાય છે: ધન, વૈભવ અને વંશ. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવો અને કંસને જોઈ લો. ભોજનની કિંમત ભૂખના સમયે થાય છે અને ભગવાનની કિંમત દુઃખના સમયે થાય છે.
અંધકારમાં પડછાનિયો, વૃદ્ધાવસ્થામાં ખાધેલું અને મૃત્યુ સમયે માયા, એ બધું કોઈ સાથ નથી આપતું. શ્રીકૃષ્ણ કહે છે, ક્ષમા એ દુનિયાની સૌથી કિંમતી વસ્તુ છે, પણ ક્યારે અને કેવી રીતે વાપરવી તે સમજવી ખૂબ જરૂરી છે. 1. જો આપણે ક્ષમા ના માગીએ તો અંદર અહંકાર જાગે છે અને અહંકાર તો હંમેશા હાનિ કરે છે. 2. જો કોઈ તમારાથી ગુનો કરે અને ક્ષમા પણ ના માગે તો ક્ષમા ના કરો, કારણ કે ક્ષમા ખૂબ અનમોલ છે. 3. જો કોઈ તમારું અપમાન કરે અને પછી ક્ષમા માગે તો ક્ષમા જરૂર કરો, એથી તમારામાં કરુણા જન્મે છે. 4. જો તમે કોઈને દુઃખ આપ્યું હોય તો ક્ષમા જરૂર માંગો, એથી તમારું મન શુદ્ધ બને છે અને અંદરનો અહંકાર ઓગળી જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, જેની સાથે વાત કરવાથી ખુશી બમણી થાય અને દુઃખ અડધું થઈ જાય એ જ તમારું છે. બાકી તો બસ દુનિયા છે. જગતમાં ચાર વસ્તુઓ ક્યારેય ભરાતી નથી. 1. સમુદ્ર. 2. ઈચ્છાઓ. 3. શમશાન. 4. માણસનું મન. ક્યારેય કોઈ સંબંધનો ખોટો ઉપયોગ ના કરવો. સંબંધ તો અનેક મળે, પણ સારા માણસો જીવનમાં વારંવાર નહીં મળે. કુંડળી ન મળે છતાં આજીવન ચાલે એ અદ્ભુત સંબંધ છે મિત્રતા. જો તમારી નીતિ સાચી હોય અને હેતુ શુભ હોય તો ભગવાન પણ કોઈને કોઈ રૂપે તમારી મદદ કરે છે. જ્યારે આપણે પ્રાર્થના કરીએ ત્યારે ભગવાન આપણું કહેલું કરતાં વધુ સાંભળે છે, અપેક્ષા કરતાં વધુ આપે છે અને કલ્પનાથી પણ વધારે આપે છે. પણ ધીરજ રાખવી પડે છે, કારણ કે એ પોતાના સમયે અને પોતાની રીતથી આપે છે. સમયનો ચક્ર ખૂબ જ ઝડપી છે. અહીં ન તો સંતાન પર ગર્વ કરવો જોઈએ કે નહીં ધન પર. જીવનમાં બોલતી વખતે શબ્દો જાળવીને બોલો, કારણ કે શબ્દોથી આપેલું ઘાવ ક્યારેય નહીં ભરાય. જીવનમાં ક્યારેય તક મળે તો કોઈ માટે સારથી બનજો, સ્વાર્થી નહીં. પાણીને દૂધમાં મિક્સ કરીએ તો તે દૂધ બને, પણ જો એ જ પાણી કીચડમાં ભળી જાય તો કીચડ બની જાય છે. તેમજ જીવનમાં સંગતનું બહુ મોટું મહત્વ છે. અગણતી મહેનત છતાં પણ જો સપના ન પૂર્ણ થાય તો રસ્તો બદલો, સિદ્ધાંત નહીં, કારણ કે ઝાડ પાંદડા બદલે છે, ફળ નહીં. ગીતામાં પણ લખ્યું છે, નિરાશ ન થાવું, નબળો સમય છે, તમે નહીં. કેટલુંય મોટું સંકટ આવે, હંમેશા પરિવાર સાથે રહો. સુખ આવશે તો વધશે, દુઃખ આવશે તો વહેંચાશે. જ્યારે ઈચ્છાઓ પૂરી થાય છે ત્યારે લોભ જન્મે છે અને જ્યારે પૂરી ન થાય ત્યારે ક્રોધ જન્મે છે, અને આમાંથી કોઈમાં ફસાઈ જઈએ તો પાપ થઈ જાય છે. બોલવું બધાને આવડે છે, પણ ક્યારે અને શું બોલવું તે બહુ ઓછાને આવડે છે.
જો પોતાનું જ ભલું ઈચ્છો તો તમે દુર્યોધન છો, જો તમારા નિકટવાળાનું ભલું ઈચ્છો તો યુધિષ્ઠિર છો, અને જો બધાનું ભલું ઈચ્છો તો તમે શ્રીકૃષ્ણ છો. આ દુનિયામાં કોઈ એવો નથી જેની પાસે મુશ્કેલી નથી અને કોઈ સમસ્યા એવી નથી જેનો કોઈ ઉકેલ નથી. કુદરતના બે જ રસ્તા છે, કંઈક આપી દો અથવા છોડીને ચાલો. સાથે લઈને જાવ એવી વ્યવસ્થા નથી, પણ માણસ છે કે સમજવાનું જ નથી ઈચ્છતો. યાદ રાખો, ભગવાન પાસે ક્યારેય અપેક્ષા છોડી ન દેવી અને દુનિયાથી અપેક્ષા રાખવી નહીં. પ્રેમ પર વિશ્વાસ ન કરો જેમાં શ્રીકૃષ્ણ પણ હારી ગયા. મિત્રતા પર ગર્વ કરો જેમાં ગરીબ સુદામા પણ જીત્યા. ભગવાન સર્વેને એક જ માટીથી બનાવે છે, ફરક બસ એટલો છે, કોઈ બહારથી સુંદર હોય છે તો કોઈ અંદરથી. આજે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.